મહારાષ્ટ્રીયન સમાજના લોકોને એકત્રિત કરવા માટે અને યુવાનોમાં ખેલ પ્રત્યે ઉત્સુકતા જાગે તે હેતુથી નવસારીના જલાલપોર તાલુકાના કોથમડી ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે મહારાષ્ટ્ર પ્રીમિયર લીગનું આયોજન કરવામાં આવ્યું હતું. મહારાષ્ટ્રીયન સમાજ દ્વારા લોકોને એકત્રિત કરવા માટે એક ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. નવસારીના જલાલપોર તાલુકાના કોથમડી ગામ ખાતે આવેલા ક્રિકેટ ગ્રાઉન્ડ પર મહારાષ્ટ્રીયન પ્રીમિયર લીગનું આયોજન થયું હતું. આ આયોજનનો મુખ્ય ઉદ્દેશ્ય સમાજના યુવાનોને એકત્રિત કરવા સાથે યુવાનોમાં રહેલ સુષુપ્ત શક્તિઓ બહાર લાવવાનો હતો. આ ટુર્નામેન્ટમાં કુલ આઠ જેટલી ટીમોએ ભાગ લીધો હતો. ટુર્નામેન્ટમાં વિજેતા ટીમને રૂપિયા પચીસ હજાર અને ટ્રોફી આપવામાં આવી હતી, તો રનર્સ અપ ટીમને રૂપિયા પંદર હજાર અને ટ્રોફી આપવામાં આવી હતી. સાથે સાથે વિજેતા ટીમના ખેલાડીઓને એકસો વીસ કેરેટની ચાંદીના ગણેશજીની પ્રતિમા પણ આપવામાં આવી હતી. યુવાનોને પ્રોત્સાહિત કરવા માટે પહેલા દિવસે ભાજપના સુરતના અગ્રણી છોટુભાઈ પાટીલ અને ફાઇનલ મેચના દિવસે સી આર પાટીલના પુત્ર જિગ્નેશ પાટીલ ઉપસ્થિત રહ્યા હતા. જિગ્નેશ પાટીલ દ્વારા વાલીઓને અને બાળકોને શારીરિક રમતમાં જોડવા અને મોબાઈલના દૂષણથી દૂર રહેવા અનુરોધ કર્યો હતો.
હું Jignesh Patil, Youth for Gujarat president. આજે મહારાષ્ટ્રન પ્રીમિયમ લીગનું બીજું વર્ષ છે અને આજે પહેલીવાર આ સમાજના ટુર્નામેન્ટમાં હું આવ્યો એ માટે હું સૌ આયોજકોને ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું. આ સોશિયલ મીડિયાના જમાનામાં સ્પોર્ટ્સ પણ ખૂબ જ જરૂરી છે. હું તો ખાસ કરીને બધા પેરેન્ટ્સને કહેવા માંગીશ, કારણ કે આજકાલ છોકરો થોડો પણ રડે કે થોડું પણ નાટક કરે તો પેરેન્ટ્સ એના હાથમાં મોબાઈલ આપી દેતા હોય છે. પણ જ્યારે એક ટાઈમ હતો, જ્યારે આજથી દસ વર્ષ પહેલાં જ્યારે મોબાઈલ નહીં હતો, એ ટાઈમ પર છોકરાઓ બહાર રમતા ત્યારે ઘણા છોકરાઓને ખેંચીને ઘરે લાવવા પડતા હતા. પણ આજનો જમાનો અલગ છે. હું પેરેન્ટ્સને કહીશ કે મોબાઈલ પણ ખૂબ જરૂરી છે, સોશિયલ મીડિયા પણ ખૂબ જરૂરી છે આ જમાનામાં, પણ સ્પોર્ટ્સ પણ પોતાના શરીરને કેટલું હેલ્ધી રાખવું, કારણ કે આગળ જતાં ચાલીસ પચાસ ઉંમર પછી તમે જો વીસ ત્રીસ ઉંમરમાં જો એક્ટિવ રહ્યા હશો તો ચાલીસ પચાસ ઉંમર સુધી તમે આરામથી એ ઉંમર કાઢી શકશો. તો હું પેરેન્ટ્સને કહીશ કે છોકરાઓને ખાસ કરીને નાના હોય ત્યારથી જ એમને બહાર મોકલો, એમને ક્રિકેટ કે કોઈ પણ સ્પોર્ટ્સ હોય એ રમવા માટે હું એમને આગ્રહ કરું છું. આજે મહારાષ્ટ્રન પ્રીમિયમ લીગના સૌ આગેવાનો અહીંયા મહારાષ્ટ્રન સમાજના પાટીલ સમાજના પ્રમુખ સતીશભાઈ પણ હાજર છે, સૌ આગેવાન પણ અહીંયા ઉપસ્થિત છે. હું ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું કે આ સિઝન ટુ છે, આ રીતે જ આગળ પણ કન્ટિન્યુ રાખજો. મારા મારી પણ કોઈ પણ જ્યારે પણ જરૂરત હોય હું તમારી સાથે જ છું.
જય મહારાષ્ટ્ર. તારીખ છવ્વીસ, સત્તાવીસ, અઠ્ઠાવીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ મહારાષ્ટ્ર પ્રીમિયર લીગ સિઝન ટુનું આયોજન કરવામાં આવેલું હતું. આ ટુર્નામેન્ટ નવસારી તાલુકા અને જલાલ જલાલપુર તાલુકામાં રહેતા સમસ્ત મરાઠી સમાજના લોકો માટે આયોજન કરવામાં આવ્યું હતું. આ કોઈ પર્ટિક્યુલર સમાજ માટેની ટુર્નામેન્ટ નથી. મહારાષ્ટ્રના જે પણ વતની હોય, કોઈ પણ સમાજના હોય, એમને ભેગા કરવાના, સંગઠિત કરવાના હેતુથી આ એક ટુર્નામેન્ટ રમાડવામાં આવેલ હતી. આ ટુર્નામેન્ટમાં હાજરી આપી શ્રી છોટુભાઈ પાટીલ અને જિજ્ઞેશભાઈ પાટીલે ચાર ચાંદ લગાવ્યા છે. અને જિજ્ઞેશભાઈ પાટીલનો પણ મેસેજ હતો કે આજનું જનરેશન જે છે, જે ઇન્ડોર ગેમ્સમાં, મોબાઈલમાં વધારે બિઝી હોય, આવી ટુર્નામેન્ટ થકી એ લોકોની પણ શારીરિક એક્ટિવિટી થાય અને આઉટડોર ગેમ્સમાં એમને વધુમાં વધુ રસ પડે, એના માટેનું એક આયોજન કરવામાં આવ્યું હતું. અને વધુમાં વધુ આયોજન આવા આયોજન કરવાની જિજ્ઞેશભાઈ પાટીલની પણ અપીલ હતી. છેલ્લા મહારાષ્ટ્ર પ્રીમિયર લીગની ફાઇનલ મેચનું આજે આયોજન કરવામાં આવેલું હતું, જેમાં સમગ્ર ટુર્નામેન્ટમાં આઠ ટીમોએ ભાગ લીધો હતો, જેમાંથી બે ટીમ મરાઠા વોરિયર્સ અને ટીમ અષ્ટવિનાયક ફાઇનલમાં પ્રવેશ કર્યો હતો અને એકદમ રોમાંચિત ફાઇનલનો મુકાબલો થયો હતો, જેમાં ટીમ અષ્ટવિનાયકનો વિજય થયો હતો. સિઝન વન અને સિઝન ટુ બંને સિઝનમાં ટીમ અષ્ટવિનાયકનો વિજય થયો છે, તે બદલ એમનો ખૂબ ખૂબ અભિનંદન. અને આ ટુર્નામેન્ટમાં ભાગ લેનાર તમામે તમામ મહારાષ્ટ્રીયન ખેલાડીઓનો, સ્પોન્સર તરીકે સાથ સહકાર આપનાર, આશીર્વાદ આપનાર અને કમિટી મેમ્બરનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય ભવાની, જય શિવાજી.
Deepak Vasava, S twenty four news, Navsari.